NPSSની શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને સમિતિની ટ્રાન્સપોર્ટ સેવામાં આવરી લેવાની સામાજિક કાર્યકરે માંગ કરી હતી. પાલિકાએ સ્લમ ફ્રી સિટી બનાવવા ઝૂંપડપટ્ટીઓ દૂર કરી વાલીઓને અન્ય વિસ્તારમાં રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. જ્યારે કેટલીક શાળાઓને ડેમોલેશન કરતા વિદ્યાર્થીઓને અન્ય શાળામાં મર્જ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને શાળા દૂર પડતી હોય રેગ્યુલર શાળામાં જતા ન હતા, જેને લઈ શિક્ષણ સમિતિ દ્વારા જે તે સમયે વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે કોર્પોરેશનના માધ્યમથી સિટી બસ સેવા મેળવી હતી, જેમાં વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને રૂટ મુજબ લાવવા લઈ જવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. જોકે સમિતિ દ્વારા નિયમ પણ બનાવાયો હતો, જેમાં 1.5 કિલોમીટર વિસ્તારમાં રહેતા બાળકોને આ લાભથી વંચિત રાખવામાં આવ્યા હતા, જેને લઈ 1.5 કિલોમીટર વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓના વાલીઓને સમયના અભાવે ના ચૂકે રિક્ષા ભરણનો ખર્ચ ઉઠાવવો પડ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ સમિતિ દ્વારા નિયમમાં સુધારા કરી તમામ વિદ્યાર્થીઓને બસની સુવિધા આપવાની માંગ કરી હતી અને રિક્ષામાં 12થી વધુ વિદ્યાર્થીઓને લેવા મૂકવા ઉપયોગ થાય છે તે સમયે જો અકસ્માત થશે તો બાળકોની જવાબદારી કોની રહેશે તેવા પણ વેધક સવાલો કર્યા હતા. જ્યારે બીજી તરફ સરકારમાંથી વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટ સેવા માટે આપતી ગ્રાન્ટ છેલ્લા 4 મહિનાથી નહીં આવતા આચાર્યો અને વિદ્યાર્થીઓને બસ સેવા પૂરી પાડતી વિનાયક બસ સેવાના સંચાલકો પણ દ્રીડમાં મુકાયા છે. ત્યારે સત્વરે સરકાર ટ્રાન્સપોર્ટ સુવિધાની ગ્રાન્ટો છોડે તેવી માંગ ઉઠવા પામી છે. શાળામાં રિક્ષા ચાલકો દ્વારા એક એક રિક્ષામાં 12થી વધુ બાળકો ભરીને લાવતા હોય તેઓને પૂછતા ચાલકોએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી અમે 1.5 કિલોમીટર વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને લાવવા લઈ જવાનું કામ કરીએ છીએ અને આ ખર્ચ વાલીઓ દ્વારા ઉઠાવવામાં આવે છે.
સ્કૂલ તો બસ મૂકી છે ને, એટલે બસનું એવું છે કે કંઈક 2-2.5 કિલોમીટર પછીથી બસ યુઝ થાય છે. એટલે જે 2 કિલોમીટરના ગારાની અંદર આવતું હોય તો સ્કૂલવાળા ના પાડે છે.
ये कभी सरकारी स्कूल में लगभग हो गए 13 के 12 बस। ये तो खुद मेरे बच्चे गए उसमें तो तीन तीन लड़के नहीं, स्कूल वाले नहीं, उनके पेरेंट्स देते। ये डिमांड पास है, मेरा घर ही है वहाँ पे। मेरे में योगेश कहार एक साल होना आएगा।
જે પાસે છે એમના માટે બસ કઈ ગલી ગલી જાય એમ, એટલે મેઇન રોડ પર હોય. હું હવે ગયા વર્ષથી, એટલે આ વર્ષ ચાલુ કર્યું એમ.
સમગ્ર મામલે શાસનાધિકારીએ સરકારની ગ્રાન્ટોમાં નવી નીતિઓનો અમલ થયો હોય જેને પગલે એકાઉન્ટમાં નાણાં જમા કરાવવામાં વિલંબ થયો હોવાની વાત આગળ ધરી સરકારના બચાવ કાર્યો કર્યો હતો અને અંદાજે 90 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ અટવાઈ હોવાની કબૂલાત કરી હતી.
જી, દર વર્ષે ગ્રાન્ટ આવી જ જતી હોય છે, પણ આ વખતે પીએફએમએસની લીધે ઓનલાઈન જે ટ્રાન્ઝેક્શન થતું હોય છે એમાં કંઈક ક્ષતિના કારણે આ વખતે થોડું મોડું થયું છે. જી, 90 લાખ રૂપિયા જેવા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.